આદરણીય મહેમાનો, માનનીય ટ્રસ્ટના હોદ્દેદારો, પ્રિય વિદ્યાર્થીઓ અને મારા તમામ સાથીઓને મારા તરફથી હાર્દિક નમસ્કાર. આજે આપણે સૌ અહીં એક એવા સેવા કાર્યના સાક્ષી બન્યા છીએ જે માત્ર સામગ્રી આપવાનું નથી, પરંતુ માનવતા, કરુણા અને સામાજિક જવાબદારીનું જીવંત ઉદાહરણ છે. RK PRERNA SOCIAL EDUCATION AND WELFARE TRUST, Navsari Chikhli દ્વારા ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ ઉત્તમ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કાર્ય ઉત્તર બુનિયાદી આશ્રમશાળા બારતાડ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું છે. આ આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ માટે સુવા માટેના ગાદલા, તકિયા અને પ્રાથમિક સારવાર માટે જરૂરી મેડિકલ કીટ જેવી મહત્વપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વસ્તુઓ કદાચ સામાન્ય લાગશે, પરંતુ વિદ્યાર્થીઓના જીવનમાં આ સુવિધાઓ આરોગ્ય, આરામ અને ભવિષ્યના સારા વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમગ્ર સેવા કાર્ય અમારા માનનીય દાતાશ્રીઓના સહયોગથી શક્ય બન્યું છે. આ સેવા કાર્ય માટે અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જતીન પટેલ, ઇન્ડિયા; નીરવ પટેલ, યુએસએ; પ્રણવ પટેલ, કેમ્બોડિયા; વિશાલ મિસ્ત્રી, યુએસએ તથા વિશાલ મિસ્ત્રીના મિત્ર, યુએસએ. વિદેશમાં રહીને પણ માતૃભૂમિ માટેનો પ્રેમ, સમાજ માટેની લાગણી અને બાળકોના ભવિષ્ય માટેની ચિંતા આ દાતાશ્રીઓએ સાબિત કરી છે. આ સેવા કાર્ય માત્ર દાન નથી, પરંતુ એક સંદેશ છે કે સમાજના દરેક બાળકને સમાન સુવિધા, સમાન તક અને સન્માનભર્યું જીવન મળવું જોઈએ. આ માટે RK PRERNA SOCIAL EDUCATION AND WELFARE ટ્રસ્ટના તમામ હોદ્દેદારો, સેવાભાવી કાર્યકરો અને સહયોગ આપનાર દરેક વ્યક્તિ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અંતમાં હું ફરી એકવાર તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આશા રાખું છું કે આવી સેવાભાવી પ્રવૃત્તિઓ આગામી સમયમાં પણ સતત ચાલતી રહેશે. ચાલો, આપણે સૌ સેવા, સંવેદના અને સમાજ કલ્યાણના માર્ગે એક સાથે આગળ વધીએ. આભાર. જય હિન્દ. સેવા સુરક્ષા કર્મ.